સાચો પ્રેમ પ્રદાન કરાવ્યા વિના ન રહે. પોતાની પાસે જે શ્રેષ્ઠ હોય, જે ઉત્તમ હોય, જે સુંદર હોય, તેનું સમર્પણ કરાવે પ્રેમના પાત્રમાં. વિદ્યાધર રાજની ચારેય રાણીઓ સુરસુંદરીના જ્ઞાન અને ગુણો પર ઓવારી ગઈ. સુરસુંદરી સમગ્ર રાજમહેલ પર છવાઈ ગઈ. નગરીમાં પણ સુરસુંદરીના ગુણોના ગીત ગવાઈ રહ્યા હતા. એક દિવસની વાત છે. સુરસુંદરી શ્રી નવકાર મંત્રનો જાપ પૂર્ણ કરી ઉઠી હતી અને ચારેય રાણીઓ એની પાસે જઈ પહોંચી. સુરસુંદરીએ પ્રેમથી આવકાર આપ્યો. એક રાણીએ કહ્યું,
બહેન, આજે તમારા મુખ ઉપર અપૂર્વ પ્રસન્નતાના દર્શન થાય છે.
સાચી વાત છે તમારી. આજે પંચ પરમેષ્ઠી ભગવંતોના ધ્યાનમાં ખૂબ આનંદ અનુભવ્યો. ભગવત ધ્યાનમાં મન લીન થયું.
અમને પણ પંચ પરમેષ્ઠીનું ધ્યાન કરતા શીખવો તો.
અવશ્ય, તમને શીખવવામાં મને આનંદ થશે.
ક્યારે શીખવશો?
આજે જ, હમણાં જ.
ના, હમણાં નહીં. હમણાં તો અમારે તમને કંઈક શીખવવું છે.
ચારે રાણીઓએ એકબીજા સામે જોઈને હસી પડી. સુરસુંદરીને કંઈ ન સમજાયું. તે વારા ફરતી ચારે રાણીઓ સામે જોઈ રહી. મોટી રાણીએ સુરસુંદરીનો હાથ પોતાના હાથમાં લઈને કહ્યું,
અમારી વહાલી બહેન, આજે તમારે અમારી એક વાત માનવી પડશે.
તમારી કઈ વાત મેં નથી માની?
એટલે તો અમને તમારા પર પ્રેમ થઈ ગયો છે. આજે અમે નિર્ણય કરીને આવ્યા છીએ. આજે અમે અમારી નણંદને સુંદર વસ્ત્રોથી અને મૂલ્યવાન અલંકારોથી શણગારીશું. તમારે ના નથી કહેવાની.
સુરસુંદરી હસી પડી. તેણે કહ્યું,
ઓહો, આટલી વાત કહેવા માટે આટલી લાંબી પ્રસ્તાવના શા માટે કરી?
એટલા માટે કે તમે પહેલા જ દિવસે શણગાર સજવાની ના પાડી હતી.
તમારી વાત સાચી, મેં ના પાડી હતી, પરંતુ હવે હું તમને ના પાડી શકું એમ નથી ને?
ચારે બોલી ઉઠી,
કેમ?
તમારા પ્રેમે મને જીતી લીધી છે. હું તમારી કોઈ વાત ટાળી શકું એમ નથી.
ચારેય રાણીઓની આંખો હર્ષના આંસુથી ભીની થઈ ગઈ. તેમનો સ્વર ગદગદ થઈ ગયો. સુરસુંદરીએ કહ્યું,
તમે મને જે સ્નેહનું અમૃતપાન કરાવી રહ્યા છો તે હું ક્યારેય ભૂલી શકીશ નહીં. મેં તમને પહેલા દિવસે શણગાર સજાવવાની ના પાડી હતી તેનું કારણ બતાવું?
હા હા, જરૂર બતાવો.
પતિના વિરહકાળમાં હું શણગાર સજવાનું પસંદ નથી કરતી. વળી મને બાહ્ય શણગાર સજવાનો ઉમળકો પણ નથી જાગતો. પરંતુ આજે તો તમને ના નહીં પાડું.
ચારેય રાણીઓ પ્રસન્ન થઈ ગઈ. તેમણે સુરસુંદરીને શ્રેષ્ઠ વસ્ત્રો પહેરાવ્યા, મૂલ્યવાન સુંદર અલંકારોથી શણગાર કર્યો. સુરસુંદરીનું રૂપ શતગુણ વધી ગયું.
હવે હું તમને આપણો સ્ત્રીઓનો આધ્યાત્મિક શણગાર બતાવું.
બતાવો, બતાવો.
ચારેય રાણીઓ સુરસુંદરીની સામે ગોઠવાઈ ગઈ.
આપણે સમ્યક દર્શનની સુંદર સાડી પહેરવી જોઈએ. સમ્યક દર્શન એટલે શ્રદ્ધા, વિતરાગ સર્વજ્ઞ પરમાત્મા ઉપર, મોક્ષ માર્ગે ચાલતા સંયમી સદગુરુઓ ઉપર અને સર્વજ્ઞ ભાષિત ધર્મ ઉપર શ્રદ્ધા સ્થાપિત કરવી. આ શ્રદ્ધાના ચીર આપણો પહેલો શણગાર છે. આપણા સ્ત્રીઓના વસ્ત્રોમાં મહત્ત્વનું વસ્ત્ર છે કંચુક. દયા કરુણાનો કંચુક પહેરવાનો છે. સ્ત્રી કરુણાની મૂર્તિ હોય, ક્ષમાની મૂર્તિ હોય. આપણા ગળામાં શીલનો નવલખો હાર શોભતો હોય. આપણો આ કિંમતીમાં કિંમતી હાર છે. પ્રાણ જાય તો ભલે જાય, આપણું શીલ ન લૂંટાવવું જોઈએ. આપણા મસ્તકે તિલક જોઈએ ને? તપશ્ચર્યાનું તિલક જોઈએ. આપણા જીવનમાં નાની મોટી કોઈને કોઈ તપશ્ચર્યા જોઈએ. આ તમે રત્નો અને મણિથી મઢેલા મને કંગન પહેરાવ્યા છે ને, એ વધારે ત્યારે શોભે જો હું આ બે હાથથી સુપાત્ર દાન આપું, અનુકંપા દાન આપું. આપણા હાથ દાનથી શોભે. દાન એ જ આપણા સાચા કંગન છે. આપણા ઓષ્ઠ પાન તાંબુલથી લાલ કરીએ છીએ, પરંતુ ખરેખર તો સત્ય અને પ્રિય વાણી એ જ આપણું તાંબુલ જોઈએ. આપણી વાણી અસત્ય અને અપ્રિય ન હોવી જોઈએ. મારી ચારેય ભાભીઓની વાણી કેવી મધુર છે, કેવી સત્ય અને હિતકારિણી છે, માટે તો હું તમને મોહી પડી.
ચારે રાણીઓ શરમાઈ ગઈ. તેમની દ્રષ્ટિ જમીન પર ખોડાઈ ગઈ. સુરસુંદરીએ પ્રેમથી ચારેયના મુખ ઊંચા કર્યા અને પોતાની વાત આગળ લંબાવી.
મારી આંખોમાં તમે કાજળ આંજ્યું છે ને? હવે મારી આંખો વધુ સુંદર લાગે છે ને? એથીય વધુ સુંદર તમારી આંખો મને દેખાય છે, કારણ કે તમારી આંખોમાં લજ્જાનું કાજળ અંજાયેલું છે. સ્ત્રીની આંખોમાં લજ્જા હોય છે, તે બીજાના હૈયામાં વસી જાય છે. શણગાર સજવાનો હેતુ પણ બીજાના હૈયે વસી જવાનો જ હોય છે.
અહો, કેવો ગુણનિષ્પન્ન શણગાર તમે બતાવ્યો બહેન! સ્ત્રીનો આ જ સાચો શણગાર છે. અને આ સાંભળ્યા પછી મને સમજાયું કે તમે શા માટે શણગાર સજવાની ના પાડતા હતા.
આવો અદ્ભુત શણગાર, ગુણોનો શણગાર તમે સજેલો જ છે, તો પછી આ બધો બાહ્ય શણગાર તમને ન જ આકર્ષે.
એક વાત મને સમજાઈ નહીં.
કઈ વાત?
પતિના વિરહકાળમાં સ્ત્રીએ બાહ્ય શણગાર ન સજવો જોઈએ તે.
એ વાત તમને સમજાવું. આ દુનિયામાં શીલવતી નારી માટે મોટામાં મોટો શત્રુ હોય તો તે તેનું રૂપ છે. આ દુનિયામાં મોટા ભાગના પુરુષો પરસ્ત્રીના રૂપમાં મોહિત થતા હોય છે. મોહાંધ પુરુષ પરસ્ત્રીના શીલને લૂંટવા તૈયાર થઈ જતા હોય છે. હવે જો રૂપવતી નારી પતિની અનુપસ્થિતિમાં શણગાર સજે તો એના શીલ માટે મોટો ભય ઊભો થાય કે નહીં?
એવો કોઈ લંપટ મારી પાસે આવી ચડે તો ટીપીને રોટલો જ બનાવી દઉં.
તમે વિદ્યાધર સ્ત્રીઓ છો, તમારી પાસે વિદ્યાશક્તિઓ છે. તમે એવા લંપટ પુરુષોનો સામનો કરી શકો એમ છો. પરંતુ જે સ્ત્રી પાસે વિદ્યાશક્તિ ન હોય કે શારીરિક બળ ન હોય તેનું શું થાય?
એ વાત બરાબર છે. સાવધાનીની દ્રષ્ટિએ પરપુરુષોની આંખોમાં વિકાર પેદા કરે તેવા શણગાર ન સજવા જોઈએ.
રાણીઓને સુરસુંદરીની આ વાત ગળે ઉતરી ગઈ.
અરે, શણગાર ન સજ્યા હોય છતાં રૂપ પર મોહિત થઈ જાય છે ને પુરુષો, તો પછી શણગાર સજ્યા હોય તેના પર મોહિત થતા વાર કેટલી? પતિની અનુપસ્થિતિનો લાભ ક્યારેક પતિના મિત્રો જ ઉઠાવતા હોય છે. પતિનો માલિક હોય તો તેની દ્રષ્ટિ પણ બગડે છે. આ વિષયમાં મને એક વાર્તા યાદ આવે છે.
કહો ને એ વાર્તા, તમે ક્યાં સાંભળેલી?
મારી ગુરુમાતા સાધ્વી સુવ્રતા પાસે. મને ધાર્મિક અધ્યયન પણ એમને જ કરાવેલું.
એ વાર્તા તો હવે કહેવી જ પડશે.
ચારેય રાણીઓ વાર્તા સાંભળવા આતુર થઈ ગઈ. સુરસુંદરીએ વાર્તાનો પ્રારંભ કર્યો.
વસંતપુર નામનું નગર હતું. તે નગરમાં એક સમુદ્ર શ્રેષ્ઠી વસતો હતો. તેનું નામ શ્રીદત્ત હતું. શ્રીદત્તની પત્ની શ્રીમતી શીલવતી અને ગુણવતી હતી. શ્રીદત્તને રાજપુરોહિત સુરદત્ત સાથે ગાઢ મિત્રતા હતી. બંનેને એકબીજા પર સંપૂર્ણ વિશ્વાસ હતો. એક દિવસ શ્રીદત્તે વેપાર માટે પરદેશ જવાનો નિર્ણય કર્યો. તેને સુરદત્તને કહ્યું,
મિત્ર, હું પરદેશ જાઉં છું. જોકે જેમ બને તેમ હું શીઘ્ર પાછો આવીશ, પરંતુ મારી અનુપસ્થિતિમાં મારા ઘરની તારે સંભાળ રાખવાની છે. શ્રીમતીને કોઈ આપત્તિ ન પડવી જોઈએ.
સુરદત્તે કહ્યું.
શ્રીદત્ત, તું તારે નિશ્ચિંત રહેજે. ખૂબ ધન ઉપાર્જન કરીને વહેલો પાછો આવજે. તારા ઘરની હું સંપૂર્ણ સંભાળ રાખીશ.
શ્રીદત્ત પરદેશ ગયો. સુરદત્ત પ્રતિદિન શ્રીમતી પાસે જવા લાગ્યો. શ્રીમતી જે કામ બતાવતી હતી તે પ્રસન્ન ચિત્તે કરતો હતો. શ્રીમતી પાસે બેસતો હતો, વાતો પણ કરતો. એમ કરતાં એક દિવસ શ્રીમતીના રૂપમાં તે મુગ્ધ બન્યો. તેના ચેનચાળા વધવા લાગ્યા. એક દિવસ સાંકેતિક શ્લોકમાં તેને શ્રીમતી આગળ પ્રેમની યાચના કરી.
કાલે પ્રસ્યુપસ્ય જનાર્દનસ્ય મેઘાંધકારાસુ ચ સર્વરીસુ મિથ્યા ન વક્ષ્યામિ વિશાલ નેત્રે તે પ્રત્યાયાય પ્રથમાક્ષરેષુ. હે વિશાળ નેત્રવાળી સ્ત્રી, મેઘથી અંધકારવાળી ચોમાસાની રાત્રિમાં હું તને ઈચ્છું છું તે હું જુઠ્ઠું નથી કહેતો. પ્રતીતિ માટે શ્લોકના ચારે પદના પ્રથમ અક્ષરોથી કામે મિતે મેં જણાવ્યું છે.
શ્રીમતી ચેતી ગઈ. એ પણ વિદુષી હતી. તેણે પણ સાંકેતિક શ્લોકમાં પ્રત્યુત્તર આપ્યો.
નેહ લોકે સુખમ કિંચિત છદ્દાતિ તસ્યામ હસાભૃશમ મિતમ ચ જીવિતમ નૃણામ તેન ધર્મે મતિમ કુરુ. હે પુરોહિત, આ લોકમાં પાપથી અત્યંત આચ્છાદિત થયેલા માનવીને થોડું પણ સુખ હોતું નથી. મનુષ્યનું જીવન ક્ષણભંગુર છે, માટે ધર્મમાં જ બુદ્ધિ રાખ.
શ્લોકના ચાર પાદોના પ્રથમ અક્ષરો નેચ્છામિ તે થી હું તને ઈચ્છતી નથી એમ જવાબ આપી દીધો. એ દિવસે તો પુરોહિત ચાલ્યો ગયો, પરંતુ તેણે પોતાના મનમાં નિર્ણય કર્યો કે કોઈપણ રીતે શ્રીમતીને વશ કરવી. શ્રીમતીએ પોતાના મનમાં નિર્ણય કર્યો કે કોઈપણ ભોગે પુરોહિતને વશ ન થવું. બીજા દિવસે તો પુરોહિત નિર્લજ્જ બનીને શ્રીમતી પાસે ભોગ પ્રાર્થના કરી. શ્રીમતીએ એને ખૂબ સમજાવ્યો, પણ તે શ્રીમતીના પગમાં પડી ગયો. શ્રીમતીએ એક યોજના પોતાના મનમાં ઘડી નાખી અને કહ્યું.
આજે રાત્રે પહેલા પ્રહરમાં આવજે.
પુરોહિત નાચી ઉઠ્યો. રાજી થઈને પોતાના ઘરે ગયો. શ્રીમતીએ શણગાર સજ્યા અને નગરના સેનાપતિ ચંદ્રધવલ પાસે ગઈ. સેનાપતિને કહ્યું.
મારા પતિનો મિત્ર સુરદત્ત પુરોહિત મારા પ્રત્યે રાગી બન્યો છે ને મારા પર બળાત્કાર કરવા તૈયાર થયો છે, તો તમે મને બચાવો.
સેનાપતિ શ્રીમતીનું અદ્ભુત રૂપ જોઈ એના પર મોહિત થઈ ગયો. સેનાપતિએ કહ્યું.
સુંદરી, તું ચિંતા ન કર. એ પુરોહિતના બચ્ચાને હું ઠેકાને પાડી દઈશ, પરંતુ તું મારી પ્રિયા બની જા. હું તારા પર અને તારા રૂપ ઉપર મુગ્ધ બન્યો છું. બોલ, હું તારી હવેલીએ ક્યારે આવું?
શ્રીમતી તો સેનાપતિની વાત સાંભળી ડઘાઈ જ ગઈ.
અરે, આ તે રક્ષક કે ભક્ષક?
તેણે સેનાપતિને ઘણી શિખામણ આપી, પણ સેનાપતિ ન સમજ્યો. છેવટે શ્રીમતીએ તેને રાત્રિના બીજા પ્રહરના પ્રારંભે આવવાનું આમંત્રણ આપ્યું. ત્યાંથી શ્રીમતી પહોંચી રાજ્યના મહામંત્રી મતિધન પાસે. તેણે જઈને મંત્રીને કહ્યું.
મહામંત્રી, તમે મારી રક્ષા કરો. સેનાપતિ મારું શીલ લૂંટવા તૈયાર થયો છે. મારા પતિની અનુપસ્થિતિમાં તમે રક્ષા કરો.
મહામંત્રી તો શ્રીમતીનું રૂપ જોઈ પોતે જ કામાંધ બની ગયો હતો. તેણે કહ્યું.
શ્રીમતી, એ સેનાપતિને તો કાલે જ હાથીના પગ નીચે કચડાવી નાખીશ. તું નિર્ભય રહે, પરંતુ તારે મને તારું યૌવન માણવા દેવું પડશે. તું જે માંગીશ તે તને આપીશ. બસ એકવાર તારા દેહનું સુખ આપ.
શ્રીમતી હેબતાઈ જ ગઈ. તેણે મહામંત્રીને ધુત્કારી કાઢ્યો. છતાં મહામંત્રી તેને કરગરવા લાગ્યો. કંઈક વિચારીને શ્રીમતીએ તેને રાત્રિના ત્રીજા પ્રહરના પ્રારંભમાં પોતાની હવેલીએ આવવાનું કહ્યું. મહામંત્રી રાજી રાજી થઈ ગયો. શ્રીમતી ત્યાંથી સીધી રાજા શ્રીપતિ પાસે પહોંચી. રાજાનો વિનય કરી તેણે કહ્યું.
મહારાજા, મહામંત્રી મારા પર મોહી પડ્યો છે ને મારા ઘરમાં આવવાનું કહે છે. આપ એને રોકો, મારી રક્ષા કરો.
રાજા શ્રીપતિ પોતે જ શ્રીમતી પર મોહી પડ્યો હતો. તેણે કહ્યું.
તું નિશ્ચિંત રહે, મહામંત્રીને સૂળી પર ચડાવી દઈશ, પણ તારી સાથે મને સૈયા સુખ મળવું જોઈએ. હું તારા રૂપ યૌવન પર મોહિત થયો છું. તું ઈચ્છે તો તને મારી રાણી બનાવી દઉં, નહીતર એકવાર તું મને તારી હવેલીમાં બોલાવ.
શ્રીમતીને ક્ષણભર લાગ્યું કે એના પગ નીચેથી ધરતી સરકી રહી છે. છતાં ધીરતા ધારણ કરીને તેણે રાજાને ખૂબ સમજાવ્યો, પરંતુ રાજા ન જ સમજ્યો. ત્યારે શ્રીમતીએ કહ્યું.
ભલે, આપ આજે રાત્રે ચોથા પ્રહરના પ્રારંભે પધારજો.
શ્રીમતી પોતાની હવેલીએ આવી ગઈ. તેણે પુરોહિતને, સેનાપતિને, મહામંત્રીને અને રાજાને બરાબરનો બોધપાઠ આપી દેવાની સુંદર યોજના વિચારી લીધી. તે પોતાની પડોસણ પાસે ગઈ અને તેને 100 સોનામહોર આપીને કહ્યું.
બહેન, મારું એક કામ કરીશ? આજે રાત્રિની 4 ઘડી બાકી રહે ત્યારે તું મારી હવેલીના દ્વાર ખખડાવજે, છાતી ફાટ રુદન કરજે, દરવાજો ખોલાવજે. પછી મને કહેજે, લે વાંચ આ પત્ર, તારો પતિ પરદેશમાં મરી ગયો. બસ પછી તું જતી રહેજે. બોલ, કરીશ ને આટલું કામ?
પડોસણે હા પાડી. શ્રીમતીએ ઘરમાંથી એક મોટો પટારો શોધી નાખ્યો. એ પટારાના 4 મોટા ખાના હતા અને દરેક ખાનાનો દરવાજો જુદો જુદો હતો. પટારાને પરિચારિકા પાસે ઘસડાવીને શયનખંડમાં ગોઠવાવી દીધો.
જો સાંભળ, સંધ્યા પછી પુરોહિત અહીં આવશે. તેને ખૂબ આદર આપીને મારા શયનખંડમાં લઈ આવજે. પછી હું તને આજ્ઞા કરું તેમ એક પછી એક કામ કરતી જજે. પહેલો પ્રહર એ રીતે વિતાવી દેવાનો છે.
પરિચારિકા ચતુર હતી. શ્રીમતીની વાત સમજી લીધી. રાત્રિનો અંધકાર છવાયો અને પુરોહિત આવી પહોંચ્યો. દાસીએ સ્વાગત કર્યું, શયનખંડમાં લઈ આવી. શ્રીમતીએ 16 શણગાર સજ્યા હતા. આંખોના કટાક્ષ કરીને પુરોહિતના મનને વીંધી નાખ્યું. પુરોહિત લાખ સોનૈયાની કિંમતના રત્નો લઈને આવ્યો હતો. તેણે રત્નો શ્રીમતીને આપ્યા. શ્રીમતીએ રત્નોને ઠેકાણે મૂકી દીધા. દાસીને કહ્યું.
પુરોહિતજીના શરીરે તેલથી અભ્યંગન કરજે, પછી ઉષ્ણ જલથી સ્નાન કરાવજે, ત્યારબાદ ભોજન કરાવજે અને પછી મારી પાસે લઈ આવજે.
પરિચારિકાએ એક પ્રહર સુધી પુરોહિતને રમાડ્યા કર્યો. બીજા પ્રહરનો પ્રારંભ થયો ને હવેલીનો દરવાજો ખખડ્યો. પુરોહિત ગભરાયો. શ્રીમતી દરવાજે જઈને પાછી આવી.
કોણ આવ્યું છે?
સેનાપતિ?
હે, અત્યારે સેનાપતિ? મારું શું થશે? મને બચાવ.
કેવી રીતે બચાવું?
ગમે ત્યાં છુપાવી દે, તારા પગે પડું છું.
તો આ પટારામાં ઘૂસી જા.
પુરોહિતને પટારાના એક ખાનામાં ઘુસાડીને તાળું મારી દીધું. હવેલીનો દરવાજો ખુલ્યો. સેનાપતિજીનું સ્વાગત કર્યું. સેનાપતિ પણ મૂલ્યવાન રત્નો લઈને આવ્યો હતો. શ્રીમતીએ રત્નો લઈને તિજોરીમાં મૂકી દીધા અને પછી સેનાપતિની સેવા ભક્તિ શરૂ કરાવી. બીજો પ્રહર પૂરો થઈ ગયો અને હવેલીના દરવાજે ટકોરા પડ્યા. સેનાપતિ ગભરાયો. તેણે પૂછ્યું.
કોણ આવ્યું હશે?
શ્રીમતી દરવાજે જઈને પાછી આવી.
મહામંત્રી આવ્યા છે.
હે, શું વાત કરે છે? મહામંત્રી આવ્યા છે? અરે અરે, હું તો મરી ગયો. મને બચાવ, મને હવેલીમાં ક્યાંક છુપાવી દે.
શ્રીમતીએ સેનાપતિને પટારાના બીજા ખાનામાં પૂરી દીધો અને તાળું મારી દીધું. હવેલીનો દરવાજો ખોલ્યો. મહામંત્રીની પધરામણી થઈ. સ્વાગત થયું. મહામંત્રી નવલખો હાર ભેટ આપવા લાવ્યા હતા. શ્રીમતીએ હાર લઈને તિજોરીમાં મૂકી દીધો અને મહામંત્રીની સેવા ભક્તિ શરૂ કરાવી. એક પ્રહર સુધી સેવા ચાલતી રહી. ચોથા પ્રહરની શરૂઆત થઈ ને દરવાજો ખખડ્યો. મહામંત્રી ગભરાયો.
કોણ હશે?
શ્રીમતી દરવાજે જઈને પાછી આવી.
મહારાજા પધાર્યા છે.
હે મહારાજા, મરી ગયો, બચાવ મને, ગમે ત્યાં છુપાવી દે, તારા પગમાં પડું છું.
શ્રીમતીએ મહામંત્રીને પટારાના ત્રીજા ખાનામાં પૂરી દીધો ને તાળું મારી દીધું. દરવાજો ખોલ્યો. મહારાજા હવેલીમાં દાખલ થયા. શ્રીમતીએ સ્વાગત કર્યું. રાજાએ મૂલ્યવાન અલંકારો ભેટ આપ્યા. શ્રીમતીએ અલંકારોને તિજોરીમાં મૂકી દીધા. મહારાજાની સેવાભક્તિ શરૂ થઈ. બે ઘડી પસાર ન થઈ ત્યાં તો હવેલીની બહાર કોઈ સ્ત્રી છાતીફાટ રુદન કરતી આવી. હવેલીના દ્વાર જોર જોરથી ખખડાવતી બોલી.
અરે શ્રીમતી, દરવાજો ખોલ. ખૂબ માઠા સમાચાર છે. તારો પતિ પરદેશમાં મરી ગયો. જલ્દી દ્વાર ખોલ.
શ્રીમતી ધડામ કરતી જમીન પર પટકાઈ પડી ને ઘોર રુદન કરવા લાગી. રાજા ગભરાયા. તેણે કહ્યું.
પહેલાં તું મને ક્યાંક સંતાડી દે, પછી દ્વાર ખોલજે.
શ્રીમતીએ પટારાના ચોથા ખાનામાં રાજાને પૂર્યો અને તાળું મારી દીધું. દાસીને કહ્યું.
બસ, કામ પતી ગયું. હવે બે ઘડી વિશ્રામ કરી લઈએ. સવારની વાત સવારે.
બંને સૂઈ ગઈ. સવારે નગરમાં વાત પ્રસરી ગઈ કે શ્રીદત્ત શ્રેષ્ઠી પરદેશમાં મૃત્યુ પામ્યા છે. રાજાના રાજ્યમાં નિયમ હતો કે પુત્ર રહિત માણસ મરી જાય તો એની સંપત્તિ રાજા લઈ લે. રાજપુરુષો રાજમહેલમાં ગયા, પણ રાજમહેલમાં મહારાજા ન હતા. મહારાણીએ કહ્યું.
શ્રીદત્ત શ્રેષ્ઠી અપુત્રિયા મરી ગયા છે. તેમની સંપત્તિ મંગાવી લેવી જોઈએ.
રાણીએ રાજાની તપાસ કરાવી, પણ ક્યાંથી મળે રાજા? મહામંત્રીની તપાસ કરાવી, તે પણ ન મળ્યા. સેનાપતિ અને પુરોહિત પણ ન મળ્યા. રાજપુરુષોને આશ્ચર્ય થયું. રાજપુરુષો શ્રીદત્તની હવેલીએ પહોંચ્યા. શ્રીમતીને કહ્યું.
શેઠની સંપત્તિ લેવા અમે આવ્યા છીએ.
ભાઈઓ, લઈ જાઓ બધી જ સંપત્તિ. આ પટારામાં શેઠ બધી જ સંપત્તિ મૂકી ગયા છે. આખો પટારો જ લઈ જાઓ.
રાજપુરુષો પટારો ઉપાડવા લાગ્યા. પટારો ખૂબ ભારે હતો. ખુશ થઈ ગયા.
પટારામાં અઢળક સંપત્તિ લાગે છે.
પટારો રાજમહેલમાં મહારાણી પાસે લઈ જવામાં આવ્યો. મહારાણીએ વિચાર કર્યો.
મહારાજા આવીને પટારો ખોલે એ પહેલાં હું ખોલીને મને ગમે તે અલંકારો કાઢી લઉં.
રાજપુરુષો પાસેથી પટારાની ચાવીઓ લઈ લીધી. રાણીએ પહેલું ખાનું ખોલ્યું કે ઝટ અંદરથી પુરોહિતજી બહાર નીકળ્યા. રાણી ચમકી ગઈ.
આ શું? તમે પટારામાં ક્યાંથી?
મહાદેવી, હજુ બીજા તાળા ખોલો, પછી મને મારા ગુનાની સજા કરજો.
રાણીએ બીજું ખાનું ખોલ્યું. સેનાપતિજી પ્રગટ થયા. રાણીએ ત્રીજું ખાનું ખોલ્યું. મહામંત્રીજી નીકળી આવ્યા. રાણીએ ચોથું ખાનું ખોલ્યું. મહારાજા પ્રગટ થયા. સૌના મોઢા વિલા પડી ગયા હતા. રાણીની આંખમાંથી રોષના અંગારા વરસતા હતા. રાજાએ પુરોહિત વગેરેને રવાના કરીને રાણીની સમક્ષ પોતાનો અપરાધ કબૂલી લીધો. શ્રીમતીને બહુમાનપૂર્વક રાજમહેલમાં બોલાવીને ક્ષમા માંગી. તેને ઉત્તમ વસ્ત્રાલંકારોથી વિભૂષિત કરી. જ્યારે શ્રેષ્ઠી શ્રીદત્ત પરદેશથી આવ્યો ત્યારે શ્રીમતીએ બધી વાત કરી. બંને પતિ પત્ની ખૂબ હસ્યા.
સુરસુંદરીએ વાર્તા પૂર્ણ કરી.
બસ, સ્ત્રી તો આવી શ્રીમતી જેવી જ હોવી જોઈએ.
હવે ભોજનનો સમય થઈ ગયો છે. મારા ભાઈ રાહ જોતા બેઠા હશે.
ચાલો ચાલો, આજે તો ભોજન ખૂબ ભાવશે, વાર્તાની જેમ.